8 માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિન. આજે વાત એવી બે મહિલાઓની કે જેમણે પોતાના ગૃહ જીવનનો ત્યાગ કરી પોતાનું સમગ્ર જીવન અબોલ પશુ પક્ષીઓને સમર્પિત કરી દીધું. વાત છે બનાસકાંઠાના દિયોદરની કે જ્યાં નિસ્વાર્થ ભાવે હજારો અબોલ જીવોની સેવા કરી રહી છે બે બહેનો.
બનાસકાંઠાના દિયોદર પાસે આવેલું નાનકડું એવું bhensana ગામ. નાનકડા એવા bhensana ગામના રામરમા આશ્રમની મુલાકાત લઈએ તો પહેલી નજરે એમ લાગે કે જાણે કોઈ પ્રાણી સંગ્રહાલયમાં આવી ગયા. મોર, કબૂતર, સસલા, શ્વાન અને ગાયો સહિતના પશુ પક્ષીઓને વહાલ કરી રહેલી આ બંને બહેનોના નામ છે રમાબેન અને શારદાબેન. ઠાકોર પરિવારમાં જન્મેલી બંને બહેનોને નાનપણથી જ પશુ પક્ષી અને અબોલ જીવો પ્રત્યે લાગણી હતી. આથી 17 વર્ષ પહેલા બંને બહેનોએ ગૃહજીવનનો ત્યાગ કરી નાનકડો આશ્રમ બનાવ્યો, જે જોત જોતામાં વટવૃક્ષ બની ગયો. આશ્રમમાં રહીને બંને બહેનો પ્રભુ ભજન સાથે અબોલ જીવોનો નિસ્વાર્થ ભાવે સેવા કરે છે.
મોઘ પશુઓ જેમ જેમ આવવા મળ્યા અને અમને પણ મોઘ પશુઓમાં ખૂબ પ્રેમ ભાવ છે. અમારું જીવન જ એ મોઘ પશુ છે. એમને સેવામાં અમારે દિનની રાત અમારું મન એમ જ છે અને અમારે એમના વગર બીજું અમને કાંઈ ગમતું નથી. અમારું જીવન જ આ મોઘા પશુઓ છે.
રામરમા આશ્રમ હાલ સદારામ ગૌશાળા તરીકે ઓળખાય છે કે જેમાં લગભગ 2500 ગાયો, 150 જેટલા શ્વાનો, કબૂતર, મોર, નીલગાય સહિતના અબોલ જીવો વસવાટ કરે છે. બંને બહેનો દ્વારા અહીં ગાયોની સાથે સાથે શ્વાન અને પક્ષીની પણ અનેરી સેવા કરવામાં આવે છે. તેમના ખાવા પીવાથી લઈને રહેઠાણ સુધીની તમામ વ્યવસ્થા અહીં છે.
ગૌશાળામાં સેવા આપે છે, જેની અંદર 2500 જેવી ગાયો છે, 150-200 કૂતરા છે, પંખી છે, રોજ છે અને બીજા અબોલ જીવોની સસલા છે, મોર છે, આની સેવા કરે છે.
આ ગૌશાળાની અંદર બે બહેનો તેમનો આખો જીવનનો ટોટલ સમય ગાયો માટે કાઢી અને ગાયોની સેવા કરવા માટે જોડાયેલ છે.
બે બહેનો શારદાબેન તથા રમાબેન નિસ્વાર્થ ભાવે સેવા બજાવી રહ્યા છે. સાંસારિક જીવનનો ત્યાગ કરીને તે ખરેખર વંદનીય છે અને મેં પણ આજે આ જગ્યાનો દર્શનાર્થે લાવો લીધો છે, તે મારા માટે પણ ગર્વની વાત છે.
એક ગાય અને એક શ્વાનથી શરૂ કરેલ આ આશ્રમ હજારો પશુ પક્ષીઓનું જાણે કે ઘર બની ગયું છે. જીવદયા પ્રેમીઓ માટે આ આશ્રમ કોઈ તીર્થધામથી કમ નથી. બંને બહેનોની નિસ્વાર્થ સેવા જોઈને અનેક લોકોને પ્રેરણા મળી રહી છે. હસમુખ ચૌધરી, GSTV, Deodar.